એટલે આ ગાડી તો લાવી રહી છે, પણ હાંકતા મારો બેટો આવડતું નહીં. શોખ ના આવડતું હાંકતા, ગાડી સાફ તો કરો હેઠ. ગાડી કેવી પડી છે. એટલે આ ગાડી મારી બેટી ચોખ્ખી થઈ ગઈ છે, પણ આવડતી નહીં. ના, ગફુરજીને ફોન કરો વારું, એ ના આવડતી હોય તો. હેલો.
બોલો.
શું કરો ગફુરજી?
કોઈ નહીં, વાડી ફરતા હતા હોશી લઈ.
વાડી પર એમ?
હોવે.
તો મેં ગાડી લઈ હતી આપણે, તમને આવડે કે નહીં આવડતી?
હવે આપણે તો એટલે હેવી ડ્રાઈવર હું, તમને ખબર નહીં?
હેવી ડ્રાઈવર છે એમ?
હા.
તો આવજો ને અમારા ઘરમાં હમણાં, મેં આપણે ગાડી લાવી છે, જોવા તમે આવવાના, ના હોય તો આપણે ભાગ કરશે પર.
એવું છે એમ ને?
હોવે.
હા, રોડો હાલ આવો.
આવો.
મારું ઓછું લોસો માર્યો ફરો છે. આપણે ગાડી હાંકતા તો આવડતી નહીં. ભેમાજી કીધું પૂરું છે કે હું હેવી ડ્રાઈવર છું. હવે હાસ મોને તો સારી વાત છે. અને મારે શું હોય નહીં શીખર શું ધારી છે મા જેવાની, ઘડીક થઈને બાઇક લાવે છે, ગાડી લાવે છે. અમારે તો વાર જ નહીં આ બાજુ લાવવા. હા, ભાગનું કીધું છે ને મને, હું કોક વાત કરી નાખું. હા હા. અને અબ તો આ સીતાણે આ ગપુરજી સટકી જાય ભાઈ, હવે ભરો અબ તો. લાય શીખવા તો આવવા દે, મને નહીં આવડતી, હું તો શીખી આવું, એને તો નહીં આવડતી પણ. દરવાજે મારો છે, મારો આમાં ખુલતો તો. જબરું લાયા છે. એટલે આ સાફે કરી નહીં લાવી તાર ને દાગે દાગ છે. એટલે ચાવી માં પડી છે કે આપણી વાત નહીં. અંબાજી, આવો આવો.
આમ ફરી ફરી. હા, ઉપર ના હોય પછી કે ઉપર ઉપર બે માળા નહીં પડે એમ ગાડી અંદર ઉપર તો હતો.
એવું છે એમ?
હા.
અને આ ચમ વાગતું નહીં ત્યાં પૂરું?
એ પેપડું હમણાં શું કરે, બોલવા મેલ્યું છે, બોલી બોલીને આવશે એટલે પછી આગળ ફિટ કરવાનો.
ઠાઠ એવું લાવ્યું છે એમ ને? રેડી થઈ લ્યા, એક નંબર ગાડી છે. હે, અને આ સાફ કરી કે નહીં કરી હજી?
શું હા. કરી, હાલ તરત જ સાફ કરી છે.
એટલે દાગા છે ને વળી ગયા છે.
આ તો પેલા હગાવાળ ના લીધી, ફરવા જતા ઈ રે એટલે મારા બેટા પડી ખાઈ ખાઈને થૂચ્યું છે.
હા. ઓહો, ડૂસી ની થયું છે એમ ને?
હોવે.
ના, રેડી છે.
તે છે આમ.
એટલે ગાડી તો પેલા છે. તમને નહીં આવડતી વાત આપણી, તમે મને ફોન કર્યો હતો.
હોવે ને, તમે તાર ફોન કર્યો, અમને ગાડી આવડતી નહીં.
મને આવડે.
તને આમ આવડે?
હવ, હેવી ડ્રાઈવર.
તમે તે કોમ દાતા નામ પછી હમણાં વાત તો
ના, ડ્રાઈવર હું હેવી, તમને ફોનમાં વાત ના કરી.
હેવી ડ્રાઈવર કરે. હેવી કેટલા કેટલા અત્યારે ખટા રાખી છે ખબર હોય કેટલા?
એટલે આ ઓલો તબોજી નહીં રે, એનો છોકરો નહીં ઓલું કાળિયું રહ્યું, એનું આઈસર કાલ મેં આજે બોલ.
હા હા, આઈ છે રાજ્ય છે.
ઓય, અને એમાં તો 100 ગેર પડે છે. તમારી ગાડીમાં 4 ગેર પડતા હશે મારે ભાઈ.
આઈ છે ને કેટલા ટાયર આવી ખબર પડે પેલો?
100 ટાયર આવી, ચમ ના આવે 100?
ત્યાં આવે તો ગણા.
4 ચેડી હોય અને 2 આગળ હોય, 100 ના છે.
હા હા, સો છે.
એટલે એ વાત છોડો, તમે ભાગ કરવાને કીધું તું મને.
હો, પાક કરવાનું કીધું તું.
મારે નહીં ખબર છે ને ગાડી લાવવાનો
હવે તેમાં તાર મેં લાવી દીધો.
આપણી જ છે ને આ.
પેલી ફેર બાઇક લાવી હતી અને ગાડી લે તમે કહો મારે વરના લાવી, વરના તમે લાવીએ નહીં, અમે ગાડી લાવીને બીજી ઊભી કરી.
મને એ મારે ઓછું શીખર તારી છે. હે, ગાડી ગાડી છે.
હમ. હા,
જે હડો તારે શીખડાવ.
અમને શીખડાવે એમ તમે મન બાપા બીક આવે છે ગાડી આપવાની.
હા, તો તમે મારે ભાગ તો કરો પણ મોય આપણે હું ભરતી મારીશ ને તમારે ઘરે બેહવાનું, ખાલી પૈસા જ ગણવાના.
હા, ભાગ તો કરો પર તમે એમ.
હવ.
હા, રેડો તો આપણે ભાગ રેડી આજથી.
હા, અને હપ્તો કેટલા રાખ્યો છે?
હપ્તો કોણ મહિને 10,000 રૂપિયા આલવા પડે.
મહિને 10,000 હોય, 5 રૂપિયાનો વ્યાજ નહીં. હે, રેડી છે.
5,000 તમારે આલવા પડે પાછા. 5 રૂપિયા વ્યાજ ને એમ નહીં, મહિને 5,000 તમારે, 5,000 પેલા આલવાના, 5,000 મોં.
હા, એ તો છે ના પડે, આપણે ભાગ થઈ જાય એટલે હાલી ગયા ને.
હા
હે, હવે શીખવી નહીં તમારે તો?
હા, ગાડી શીખવી છે ને, પણ મન બીક આવે, હાલ નહીં શીખવી આપણે.
એટલે તમે ઓય આવો, ડ્રાઈવર સીટ ઉપર આવો, તમે ઓય ડ્રાઈવર સીટ ઉપર આવો. હું શું પૂછું ખબર છે?
હા બોલો ના, બે ગયો ડ્રાઈવર.
હે, બેઠા હાટે ગાડી ના આવડી જાય, ગેર પાડવો પડે,
હા તો હાલો અગિયાર પાડી.
કલેજ કરવી પડે.
આ કલેજ છે, આમાં તો ત્રણ છે, એક ઓમ છે, ઓમ છે ને ઓમ છે, બધી કલેજ છે.
એ તો ગમે તે દબાઈ જાય, બધી કલેજ જ છે એમાં. હા,
ત્રણે ત્રણે હાથે તમારે ત્રણ પગ છે ને મારા બેટા, બે બે પગ.
તો મૂક એમ કરો, બ્રેક દાબી ફરી.
હા, એક એક હાથે દાબુ ચાલે તો.
હવે નહીં દાબી, ચાલશે. મૂકું શું કહું છું?
હા
અરે આમાં ગેસ નાખ્યો છે કે નહીં નાખ્યો? આમાં
ના, ગેસ તો અમે દાડી ઘરે ખાવાનો હતો
એટલે એ ગેસ ના આવે, આમાં અલગ ગેસ આવે, એ શાક વધવાનો ના આવે કોઈ.
તો એમ.
હોય
આ ચેડે કોક પેલો બાટલો ચાલ્યો છે આવડો બધો.
એ પાણી પીવાનો જ નહીં આલ્યો. બરાબર, જોઈ લો.
ઠીક છે, જોયું તમે? આ તો હતો
ચો ન્યાસે આલેલો છે ગેસ નો બાટલો?
કઈ ગયા ઉપર છે. ના, આ વખત કોક છે આવડું બધું જોવે.
તો
આ તો હાથી આવડું બધું છે, આવડું બધું.
ફાડવાનું માપે રાખે એવડું બધું નહીં.
તો આવડું છે.
આ બાટલો છે.
આ બાટલો આવે એમ આવડે? મને તાર ખબર જ નહીં.
તમારે રોધવાનો ગેસ પટી જાય કે નહીં?
હા.
તો આ રખોલી ભીડાઈ જવાનું.
એવું?
હવે કમ્પ્લીટ હેડે.
આપણે ખુલે ક્યાંથી તો?
એ તો હું પાછું શીખવાડ બધું ખોલી આવીશ તમને.
તો કોઈ જોઈએ આમ તાકો, આ ખુલે છે રીતે તમે કહો ખુલે.
એ તો હું તમને પડખે પડખું નોખું કર્યું છે, એની ચિંતા તમે ના કરતા. મને બધું આવડે, હું હેવી ડ્રાઈવર.
ઓમ તાકો ઓમ તો અમાર ભાઈ ભાગ નહીં કરો.
હા
તમે પડખે પડખું છૂટું કરી નાખો, તમારે બે દાડા તો ગાડી ભંગારમાં હાલવી પડે.
હા, એટલે આયુ આડું કરો બરોબર, હું તમને ગાડી શીખડાવું.
હા,
ક્યાં?
આપણે ગાડી એમ કરો શીખવી નહીં, ડ્રાઈવર રાખવો પડે એક હાથે.
હા, તો મને આવડે આનું શું તાર?
તમે આવડે એનું હું શું કરું?
એક ડ્રાઈવર છે ધ્યાનમાં ફોન કરે લાવો, આપણે રિચાર્જ પતી ગયું.
તમારે થઈ ગયો ફોન તો
હું ઘરે છોકરા ગેમ રમેલા ના કોઈ જવાનું હોય.
એમ.
હલો,
બોલો બોલો ગફુરજી.
ડ્રાઈવર બોલ્યા?
ઓવે.
એટલે સાયકલના ડ્રાઈવર?
હા, રહ્યા સાયકલના ડ્રાઈવર.
એટલે સાયકલના નહીં જોતા, ઈકાના ડ્રાઈવરને ફોન કર્યો.
હા, પણ સાયકલ ફાવે, ઇકો ફાવે, લશ્કરી ફાવે.
બધું ભાવે. તો હું શું કહું છું, હા ભેમજી ઈકો લાવ્યા છે અમે બેને ભાગમાં.
હા. ચાલ લાયો.
એ તમારા પાડા પાડીને શું કામ બળી ખાવ?
એ હું શું કહું, તમે ચલાયો મેં લાયા તમને ભાગા લે એમ કહો.
હા, હમણાં શેટર. હા, એટલે મેં ઈકો લાવ્યો છે, વરના લાભ નહીં મેળાયો આપણે.
હોવે.
એટલે તમે આવો હમણાં, કોમ છે તમારું.
ભેમાજી લાયા, તમે આવું લાયા?
હું અવગી લાવ્યો છું.
એવું છે એમ ને?
હોવે.
એટલે આ વેલનું કહેતા હતા લાવ લાવ.
તો પછી
તો તમે સીસીની ગાડી નથી આવડતી તમને?
એટલે આમ તો હું હેવી ડ્રાઈવર છું, પમદાડ દાય છે રાજુ છે.
હું પણ આ તમારી ગાડી ભાઈ તમે હાંકતા સારા ના લાગો ને એમ.
હા હા, ડ્રાઈવર હોય તો સારું રે.
એ વાત સાચી.
એટલે આવો હેડો,
હા, રોડ આવી જાય.
આવે રાશે ડ્રાઈવર.
હું શું કહું, તમે એમ કેમ કીધું કે મેં ગાડી લાયા, ગાડી મારી દેતા.
હા, એટલે એમાં કેવું છે ખબર છે, ગાડી તમારી સારી છે, પડખે બડખે ચેક છૂટતો હશે, પણ ગાડી એક નંબર ભેમાજીની.
હા હા, તેડો આપણે ભાગ રાખ્યો છે, ગાડી ધોવો પડે તમે.
એટલે ઓલા કટકા પાસે હોપારી ફસાણી શું છે, આ તો હું આખો ફસાઈ ગયો. ગાડી ધોવાય છે પછી એ તો હું માણસ રાખું છું.
ગાડી ધોઈ મોણે રાખી પછી વચ્ચે શું ચડે?
તમે તો આખા વજ્યા છો, હવે અમે કોઈ વજ્યું નહીં.
એટલે આ મારો બેટો મને કંગાલ કરી નાખશે, કંગાલ લાગે એવું કે ભાગ રાખીને નહોતું કર્યું છે.
દા હું શું કહું, મગફળી ઘટાઈ કે નહીં?
હા હા, અમારે પાસે ઉજી ઘટાઈને તો હોવે.
હે, તો અમે તો ઘટાઈને તો ગંજમાં ભરાઈ પડી.
એમ કેટલા ભવાયો?
હવે એ ભેમતા મુજરી હાલો.
એટલે સંપલની બાધા લીધી હે
ના ના, ચપ્પલની બાધા નહીં લીધી.
તો?
પેલું કૂતરું વસમાં આવ્યું, હું બાઇક લઈને આવતો હતો એટલે ભોય પડતો છે ને, એટલે ચપ્પલ ને બે બાઈકે ભાજી ગયું.
હા, તો બાઈક થઈ ગયું,
તો જ્યું કંપનીમાં.
વાજી જ નહીં કોઈ વધારે વાગવું તો.
ના વાજી તો નહીં. આ જુઓ કે હાજો તો ઊભો હું તાર.
હા હાડો,
હાલો તો ખરા, હાજરો ખાલી.
પણ શું ખબર હે, મારા પગમાં છે ને કપાસ છે એટલે વાગે છે.
હા, તમે નહીં હાલો કોણ પેલા કર્યા છે આ મને.
હા હાડો આપણે.
અલ્યા અરે વેરસીન હેમતાજી છે અલ્યા.
હા, શું મજા આવે
બસ એ
એવું છે એમ?
હોવે.
હવે
હું એ તો દવરો છો. આ નથી ગફુરજીની ભેમજી ગાડી લઈ
ચાલ લાવી.
ચાલ લાઈ.
તો શું તમને નહીં ખબર?
ના
ના
તો શું મને ફોન કર્યો હમણે કે ગાડી લાવી છે ને ફાવતી નથી,
એમ
હા,
એટલે કે તમને જ ડ્રાઈવર કે રાખવા દે.
તો અમને તો કોઈ કીધું જ નહીં.
તમને ચો ગાડી આવડે કે હોય એને એમ વળી એને એમ કે વળી પેડા બેડા ખવાડવા પડશે એમ.
પણ કે તો ખરા ને કે ભયાન તો ના કેવું પડે.
લો બે દાડે ખબર પડે તો પછી વાંધો ના આવે એમ,
પેડો નહીં.
હા, ગાડી લાગે કોકને લાવી છે.
ભૂલી જાવ તમે, સમજ્યા ને?
હા, સોરી કરીને લાયેલી લાગે મને તો.
હા, હાડા આપણે જતા હોય છે.
એવું એમ. તો આપણે તો હવે
ગાડી લાવી છે કહેતાય નહીં ને મને તો.
હા, શેખ ચીમકા ખોલવાનો કે
આ બાજુ છે હેન્ડલ.
કે હે દેખાતો નહીં ને હોય ને તો પાછો દરવાજો ચો બેને
બાજુ?
ચશ્મા લાવો હવે.
કેવી રીતે ખોલે હે? એટલે આમ ખોલાય નહીં.
જબરી વેળા આજ મારી લાઈ,
ગફુરિયા,
એ
જબરી વેળા આજ મારી લાઈ,
એટલે
બોલાવે છે બા, ગાડી લાવી છે તો
પોતાની ગાડી મેલાઈ.
ભાળે નહીં ને
નહીં ભાઈ, એમ હે.
ભાલે એવા જ નહીં દેખાતા.
આપણે પોતાને લઈ મેલાઈ છે ને મુસીકો આકાશ નો ખાવા પડશે આપણે બસ તૂટી ગયું.
હા,
આ ચેકથી
એ તો તમે નખાઈ ગયો.
હે કપૂરજી,
ભંગારમાંથી લાવી છે લાગે.
હા,
ગાડી ક્યાં ની છે?
મેં લાઈ મેં.
એ મેલાઈ પાછો રે, મેલાઈ હો,
ભેમાભાઈ, એ ભેમાભાઈ એમ લાવી છે, એને લાવી છે તો ચમ આ ભંગારમાંથી લાવેલી લાગે છે મન તો.
મેલાઈ. મેં તો અમને ભાગારે નવી લાઈ નવી.
નવી હે.
આ બધા આ ઠીકરા ખાઈ ગયા પાલો.
આ તો પેલી ચકલી આવે કે નહીં, એને સોસ ભરી પણ એને સોસ ના ભાજી, આકાશ ભાજી ગયો.
હોવે. પણ ઈ ચકલી ઈએ તો
હે ડ્રાઈવર, તો આમાં આપણે તમારો પગારનો કોઈ કઈ જશે લેવાનું?
હા,
આપણે ફિલ્મ કા ખચન ને
એટલે પણ ગફુરિયા
એ ગફુરજી બા
તમારે નક્કી કરવાનું છે કે કપૂરથી નક્કી કરવાનું?
મારે નક્કી કરવાનું મારે.
એવું છે એમ.
હોવે,
મારે શું ફોન એને કરેલો, મારે પાસે એને પૂછવું પડે ને.
મારા ફોનમાંથી ફોન કર્યો, તમે નંબર નતો દીધો?
એવું એમ.
હોવે
પણ બોલ્યા હતા કપૂરથી, નંબર તમારો આવ્યો હતો.
હોવે, નંબર મારો હતો. રેડ તમારે
હે
હા, બરોબર.
નક્કી કરો તમારે શું લેવાનો ફોન છે.
ધનાજી, પૈસા નહીં ગયા ને, પગારની વાત કરો ભાઈ.
હા હા
એની ઘડીમાં હશે ને પોતું મારો કરું અને પછી ગાડી લઈને હું એક વાર તે મારી આવું.
હા, તમને તો આવડતી નહીં ગાડી, તમે હમણે
એટલે આ ડ્રાઈવરને મેલ છે એમ આપણે નહીં જાવ.
હોવા પાછા. હેડો આવો તો ડ્રાઈવર. હે હવે તમારે પૈસા કેટલું કરું, શું કરવાનું
હા, તેમાંથી પૈસા 12,000 પગાર મહિનાનો.
મહિને? 12,000 તારા કોઈ કાઢા પડે સમજીને કહો.
તો તમને ચલો પાલો.
અમન તો 5,000 રૂપિયા.
એવું એમ.
હોવા,
તો બપોર સુધી ગાડી હેડશે, બપોરે ચટણી હેડે
બપોર સુધી પણ કેટલાની હેડે એમ ગાડી?
જેટલી હેડે એટલી. વહેલા 8 વાગે ચાલુ કરવાની, 12 વાગ્યા સુધી હાંકવાની આખો મહિનો.
હા, 12 વાગે સુધી રાખવાની?
12 વાગ્યા ચડી પછી રોણા શહેરમાં પછી તમારે હાંકવી પડે.
ના તો પછી 5,000 તો એમ ના થાય, 5,000 ના મેળ પડે
તો મન તો પણ પોસમાં ના પાડે
તો 10 હાલ ચડો બસ આખો દાડો.
તો ચાલે. તો હોજના 100 વાગે.
વહેલા 8થી મોડી ના, વહેલા 8 વાગે ચાલુ કરવાની અને હોજના કોણ 10 વાગે આવજો, 10-11 વાગે આવજો.
હા હા, ઓયનો દોરડો કરો. વહેલા સેલ ચાલુ કરીને ગાડી પડી રાખી છે, હોજ હોજ 100 વાગે સુધી ભરતી આવે કે ના આવે કે ગેસ થઈ ગયો. તમે કીધું હતું કે ચાલુ રાખજો, તમે ચાલુ રાખી. બોલો બોલો, શું કહેતા હતા?
તો એમ કહો કે તમે રેડી ટાઈમ પાલવે છે કમ્પ્લીટ?
હવ, કમ્પ્લીટ કમ્પ્લીટ. હવ,
તો આપણે પૈસા એ તો મને તો ખબર નહીં ગાડી કઈ મળે.
કયું મોડલ ગાડી, કેવું મોડલ છે? કમ્પ્લીટ છે ને પાછી?
કમ્પ્લીટ કમ્પ્લીટ ઘૂઘરા જેવી.
આપણે પાછી 240 આવવા જાય છે. ફટાફટ એક ભરતી મારે, બીજી ભરતી મારવા થાય ને એમ.
240 પછી તમે વાઈડમાં કોઈ ગાડો મારું નુકસાન આવે.
ના ના, બાઈડમાં થઈને પાછી રોડ પર ચડી જાય, ગાડીમાં કોઈ નહીં થાય.
હું શું કહું, ગાડીમાં કોઈ થવું નતું હોય, તમારા હાથ પગ ભાજી જાય ને તો ખર્ચો કરશો, ગાડીના હાથ પગ ભાજી જાય ને તો ખર્ચો નહીં કરી.
કઈ કશું વાંધો ગાડીને કશું નહીં થાય હજુ.
રેડી. હા,
ગાડી કોરે મોરે હું ચેનલ નખાઈ જઈશ. આવેલી આવે છે ને, કહેવાય છે લોઢાની, ગાડીને કશું થાય નહીં, ભલે ગોળમોળ ગોળમોળ થઈને સીધી થઈ જાય, ગાડીને કોઈ નહીં થાય હજુ.
એટલે લોઠાની. લોઠાની એમ રેડી. તો આપણે કેટલા હાજર રાખશો? 11.5 એટલે 10,000 1500, 1500 ને ફોન.
10,000 ને 1500, 10,000, 1,000, 11,000 અને 500.
હા, 11,000 ને 500 રેડી.
રેડી? 12માં 500 ઓછા.
હા, 12માં પાકો.
પાકું?
અને પેલા ગફુરિયાને 15 કહેવાના.
હા હા, કબૂલ કે.
રેડી. હું ગફુરિયાને ટોકો પાડો. હા ગફુરજી, ઓય આવતો. હું શું કહું, આપણે 15,000માં નક્કી કર્યું છે મહિને.
હા, એટલે 15,000 તો મારા મહિને હપ્તો હોય નહીં કોને, તો આ તો મારું બધું કરવું છે મારા તો. હે ભેમાજ, રેડી છે?
હા, 15,000 રેડી છે.
15,000 ના 20,000 આલો, રેડી છે બચારા. પણ ડ્રાઈવર ક્વોલિટી એક નંબર હો ડ્રાઈવરની.
હું શું કહું, પાછા પૈસા ઝોલ ચાલ ના તો કરવાની પાછી કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ બાપડા નાખી દેવા પડે પૈસા.
હા, એ વાત તો સાચી છે.
હા, ને તમે હમણાં
સ્ટીલનું માગે તો સ્ટીલનું મારી લે આપણે, સ્ટીલનું સોટાડે તો સ્ટીલનું સોટાડી લે. હા,
અને ડ્રાઈવર શું કહેતો હતો કે કોરે મોરે કે લોઢાની કે બોર્ડર મરાવી છે, એ હવે કે એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય ને તો કે ગાડી ભાગે નહીં.
બોર્ડર મરાવી છે એવું છે?
હોવે એના એમ 50,000 રૂપિયા ખર્ચો થાય, 25,000 તમારા નોકરી હાલ.
ના, હાચી વાત છે એની કેવી. હવે હાલ એમાં કેવું છે ભેમાજી, ચેનલનું અત્યારે કોઈ નહીં મારા હાલ એમને એમ કે હાચે તો
હોવે હા, અને પણ આ ચેક ડ્રાઈવર કે હું 120 120 હાકો, ચેક સોડા તો વડે આપણે લેવા દેવા વગર ના કરતો પડવો પડે.
એ 120 ગાડીના હેડે.
તો
આમાં કેટલી આલેલી છે એ સ્પીડ જુઓ તમે.
કેટલી હાલ એમાં તો 140 40 કહેતો હતો, 160 60 હેડ એમ છે ગાડી તો.
એવું છે, હા, એટલે હેડે છે એમ. હું શું કહું છું, એમ કે ઘણી નહીં હાંકવી આપણે, એક પેલો ગેર પાડીને 20 20 હાંકી દો કે વધારે નહીં હાંકવી.
હા હા, તમે કહો તો પડે.
હા ડ્રાઈવર, આપણે વધારે ગાડી નહીં હાંકવી આપણે.
બોલો બોલો ગબુરજી.
તમે કેટલી દોડાવો છો?
140 40 તો
એટલી નહીં દોડાવી આપણે. પેલો ગેર પાડી 20 10 20 10 એટલે હાંકી દો.
દાડાની એક અડધી વર્ધી થાય તો કોકને ઉતાવળ હોય તો પાલનપુર જવું હોય તો 20 20 4 5 જઈને આવે.
ચમ અડધે અડધે એટલે આમાં? હા હા,
એ રાત્રે એવું પડે, પાછો થાચી દે, પાછું બીજે દાડા ફેર વહેલા આવે એમ.
એ વાત સાચી છે.
પણ તમે કહો છો આટલો ધંધો છો,
એ વાત
તો તાતા આપણે કાટ કરતા ઘણા મણ મોંઘું પડે.
એ શું એટલે?
હે, એટલે ડીઝલ કરતાં આપણે વધારે મોંઘું પડે એમ, ગેસ કરતાં.
હા હા, એ વાત તો સાચી છે.
જેટલું ડીઝલ ના ખાય એટલું તો આપણે પેલું ખાધું આપણને ખાવા ખાતા એટલું ડીઝલ ખાઈ જાય. આજે તો ખોટી વાત.
એની શું કેમ ચિંતા કરો છો?
તો
ડીઝલ નહીં નાખવું આપણે આમાં, ડીઝલ ના નાખાય.
ડીઝલ ને ગેસ બે બી હેડે તો.
ડીઝલ ને ગેસ નહીં નાખો, એ ગેસના બાટલાને આપણે ખાવા કરવા રાખશો પરો.
હા હા હા,
અને આપણે કોટા છે ને કેરોસીન મળે એટલે 5 લીટર મને મને મળે છે.
કેરોસીનથી હેડશે ડ્રાઈવર.
હા,
તમારે રાખવી તે છે હેડી છે, એન્જિનને કોઈ થાય મારી કોઈ જવાબદારી નહીં પાછું.
એ ગફુરિયા,
એન્જિનને તો ભલે ભડાકા થાતા, તમને કોઈ ના થવું જોઈએ ખાલી.
હા એમ ના.
એન્જિનને ભડાકા નહીં કરવાના, રાખવાનું તો આદુ.
તો
બીજી ગાડી લાવવાની ઓમાના બદલે બદલે તો બદલે
એવું છે આ એ હું તમને વેસ આવ્યું, તમે જો ને ખાલી આયા છે ગફુરજી. રેડી છે આરી કમ્પ્લીટ.
રેડી.
કમ્પ્લીટ.
કેરોસીન ને આપણે ગેસ નાખીએ તો આપણે ભલે 1000 રૂપિયા આલવા પડતા વધારે.
1000 રૂપિયા આમ આવો વાત કહું.
હા.
1000 રૂપિયા આપણે કેટલા દાડા હેડે ખબર?
કેટલા દાડા હેડે?
ડોસી ડોસી રીને પિયર જેવું હોય ને તો બે વખત એને તેડીને આવતા રહે એટલા પૈસા થઈ.
હા. 1000 રૂપિયા.
ઓ એટલા મોઘા છે. અલ્યા હું કુરો છું ને, કોટા મને કેરોસીન મળે છે એ રેડી નાખશે.
તો તમે તો
તું તાર ચિંતા શું કરે છે બુડા?
હે ગપુરજી, તો આપણે રેડી બિલ.
ફાઇનલ છે, તમે તાર 8 વાગે આવી જાજો. સેલ મારો કે નહીં એવો બે ગ્લાસ ચા પીશે ગાડી, બે ટાઈમ ગોઠિયા બે બે નાસ્તા.
હા.
અને ઉભા રહો, ઉભા રહો, વાત હંભળો પહેલા મારી.
એટલે મારું બધું. હા
ડાયરેક્ટ તમે અલ્યા નથી થઈ દો. અને બપોરે 12 વાગે કે નહીં એટલે શાહ વઘારને બે રોટલા.
હા
આ ગાડી થાય છે એટલે તમારે તમારા ઉપર રહેશે.
હા. એટલે મારા પગારમાંથી ગાડી ખવડાવવાનું એમ?
ભુવન.
તો મારે શું ચેડી વધે કંકોડા.
કંકોડા વધે એનું શાક કરી ખાધું પરો. આપણે છે કે નારે લેવા દેવા છે.
હા, એ તારું અમુ અમુ સારું.
હા, અહીંયા જુઓ કે
મારું મારે સારું હોય તો કશું વાંધો નહીં, આગે આગે દેખા જાય.
ગેસ આવે ઘરનો રોટલો જ ખરા, બાજરીનો રોટલો ખરા, બીજું ના ખરા.
એ તો સા વઘાર તો હું છે ને એક મહિનાની સા ભેળી વઘારી સુધી.
એમ.
હવ.
ઓયને ચે ખબર છે કે ડ્રાઈવરમાં આ ગફુરજી ભાગ માર્યા છે ગાડીમાં. પાહું ગાડીની સોટી મંત્રી દાહે, ભેમાજીની સોટી મંત્રી દાહે ને ડ્રાઈવરની મંત્રી નાખો. એમ ડ્રાઈવરને તો આમ સોટલો વાળી અને આમ મંત્રી નાખું, ભૂવા ભૂવા બોલાવવા પડે. રેડી છે ને આપણે?
Ready ready.
તો તમે આવી જાઓ. અને તમારે કોઈ ઓલા ભાઈઓ આવ્યા છે બે, એને હાદો પર આવીએ.
મારે ભાઈને પૂછવું પડે.
હા, ચમચમ લાગે.
એટલે વેરસીજી, આવરા એમ તો જીતી જા, આવો રાડો.
બોલાવો એટલે પૂછી લો તમે તારે.
બોલો તા હેડો તા.
બોલો.
પછી આ નક્કી કર્યું ગાડી ડ્રાઇવિંગ કરવાનું.
હા હા.
11,000 ને ના એટલા નહીં, 15 પૂરા કર્યા.
15 પૂરા થયા એમ?
હોય. હા,
તો હું શું કહું, થોડીક મજા કાઢી નાખવાનું ના કાંઈ કોઈ નહીં, મને ખબર છે હોય.
હું શું કહું, હા,
એ તો આપણે પાછી વાત થયેલી છે ને.
હોય.
રેડી.
આપણે વાત થયેલી છે.
એટલે વાત પાછી ડિક્લેર ના થઈ ગયું.
એટલે કેટલા મહિનાના કે 15 જ?
મહિનાના હોય 15 કર્યા, પણ એ તો આપણે વાત છે ને, એટલે એ ગણતરી મારો એટલે 20
હું શું કહું,
હા,
ના થઈ જાય.
15માં શું પાલવે?
આપણે શું, આપણે મફતનું મળે છે.
આપણે એમ કરશો, એને હારી જાહો વર્ધીમાં બે બેઠા બેઠા જેટલા પૈસા આવે એટલે આપણે 10 10 20 20 રૂપિયા ગલુપ કરવા.
હા હા હા, એ તો કાઢી નાખશો.
એમ જ કાઢવા પડશે.
આમ તો એમ કરશો, એક વર્ધીના એ ના નાખશો, એક આપેલો હો અને એક ઓને નાખો.
હા હા, ને આપણે શું કરશો, વર્ધી આવે ને એટલે એક ખર્ચો કાઢવાનો આપણે ને એક ખર્ચો એ હાલવાનો.
હા હા, ચાલો આમ તો
એ આમ તો ફાયદો છે આપણે. ના બરાબર.
હા, આપણે ફાયદા ના રેડી છે બધું.
લ્યો તાર હવે કમ્પ્લીટ.
હા, રેડી રેડી આપણે. હે વેરસી, એક વાત કહું, इसकी ગાડી હે ને वो વિસ્કી પીતી હે.
હો. હા, કોણ? હા હા, રે રે.
રેડી. એટલે આપણે છે ને તમે બે ભાઈ દો ને તો થોડું લેતા આવવાનું, કારણ ખ્યાલ ના લાગે ને તો ઇસકી ગાડી મેં વિસ્કી નાખવી પડશે હો ને.
હા, હોવે, સારું, હોવે, હા બરાબર. અને એ તો આપણે ખાતામાં લખા છે.
એ તો આપણે લક્ષ્ય ખાતા પણ આપણે હા, એમ.
હમ, ના, એ તો વાલ છે બરોબર.
લે તાર હવે હું નીકળું ભેમાજી. મારા હજી બે પાડા દોવાના છે, ટાઈમ થઈ રહ્યો છે એટલે હું નીકળું.
પેલું બોર્ડર નું તો ના પાડતા હતા પાછા કે બોર્ડર ચાલ નહીં નખાવી.
એવું છે એમ?
બોર્ડર બરાબર, ગાડી બોર્ડર નખાવશો ફરી તો ફાયરિંગ કરવા જોશે.
બોર્ડર આવતા મહિને થોડું.
મારે એટલે પાડરનો ફોન આવે તો હું દૂર મોડતો.
હારડો સર, હેડો તો આપણે પાકું સમજો.
હા, કઈ ફાઇનલ ફાઇનલ પાકું. હા હો, કાલે સવારથી આપણે આવી જાય વહેલા.
કાલે વહેલા 8 વાગે.
હડો આપણે.
લો, આપણે હેડો. એ આવજો હો, ભેમાજી.
હેડો,
હા, હેડો.
એ હા.
હવે મારે બેટું.